તો હવામાન વિભાગની આગાહી વચ્ચે વડોદરામાં વરસાદનું આગમન થયું છે. વડોદરા શહેરમાં બપોર થતાં જ મધ્યમ હળવા વરસાદી ઝાપટા જોવા મળ્યા. કિશનવાડી, આજવા રોડ, વાઘોડિયા રોડ સહિતના વિસ્તારમાં વરસાદ. રાવપુરા, સયાજીગંજ, ફતેગંજ, સમા સહિતના વિસ્તારમાં પણ મેઘરાજાનું આગમન થયું છે. સમા અને નિઝામપુરા વિસ્તારમાં હળવાથી મધ્યમ વરસાદી ઝાપટા. તો વહેલી સવારથી જ વાદળછાયું વાતાવરણ હતું અને બપોર થતાં જ એકાએક આ પ્રકારે મેઘરાજાનું આગમન. તો રાવપુરા સહિતના અલગ અલગ વિસ્તારમાં વરસાદ. સમા, નિઝામપુરા સહિતના વિસ્તારમાં હળવાથી મધ્યમ વરસાદી ઝાપટા જોવા મળ્યા હતા. બપોરના સમયે લોકોએ રેનકોટ અને છત્રીના સહારે રસ્તા પરથી પસાર થવાનો વારો આવ્યો.
હવામાન વિભાગની આગાહી મુજબ જ વડોદરા શહેર અને આસપાસના પંથકમાં વરસાદ શરૂ થયો છે. અત્યારે આપણે કિશનવાડી વિસ્તારમાં છે અને આપ જોઈ શકો છો, ક્યારેક ધીરી ધારે તો ક્યારેક મધ્યમ ગતિએ વરસાદ વરસી રહ્યો છે. વડોદરા શહેરની વાત કરીએ તો શહેરના અનેક વિસ્તારની અંદર વરસાદ જોવા મળી રહ્યો છે. કિશનવાડી વિસ્તારમાં આપણે છીએ. આજવા રોડ, વાઘોડિયા રોડ, સયાજીગંજ, રાવપુરા, ફતેગંજ, નિઝામપુરા, છાણી, સમા સહિત અનેક વિસ્તાર, એટલે કે સાર્વત્રિક વડોદરા શહેરમાં વરસાદ જોવા મળી રહ્યો છે. નહીં ફક્ત વડોદરા શહેર, આસપાસના પંથકમાં પણ, ગામડાઓમાં પણ વરસાદ જોવા મળી રહ્યો છે. એક તરફ આજે જે ગ્રામ્ય પંચાયતોની ચૂંટણી નું પરિણામ ઘોષિત થઈ રહ્યું છે, ધીરે ધીરે મતગણતરી આગળ વધી રહી છે અને વિજેતા સભ્યો સાથે સરપંચના નામ પણ જાહેર થઈ રહ્યા છે. ત્યારે તેવામાં વરસાદ વરસતા જે લોકો ખાસ કરીને એકત્ર થયા ત્યાં તેમને અહીંયા તકલીફ તો કહી શકાય, પરંતુ વરસાદનો માહોલ છે અને વડોદરાની અંદર જે આજની આગાહી છે, ઓરેન્જ એલર્ટ પણ છે, ત્યારે શહેરના અનેક વિસ્તારની અંદર વરસાદ શરૂ થઈ ચૂક્યો છે. ધીરેથી મધ્યમ ગતિએ વરસાદ વરસી રહ્યો છે. અનેક લોકો રેનકોટ, છત્રી સહિતનો જે કહી શકાય કે તે સામગ્રી ઉપયોગ કરી રહ્યા છે. ત્યારે શહેરના અનેક વિસ્તારની અંદર જે ચોમાસાનો અને ખાસ કરીને જગતના તાત ખેડૂત માટે જે વાવણીનો વરસાદ કહેવાય તે સતત આજે ત્રીજા દિવસે પણ જોવા મળી રહ્યો છે. કેમેરામેન પરેશ ધોળકિયા સાથે લોરેન્સ પરમાર, ABP Asmita, Vadodara.